જેવી રીતે કોઈ ફિલ્મનો સીન ચાલતો હોય એ જ રીતે જેલમાં સજા ભોગવી રહેલા બે આરોપીઓ વચ્ચે મિત્રતા થઈ અને સજા પૂરી કર્યા પછી આ જ બે મિત્રોએ પોતાના સાગરીતો સાથે મળી અને મોટો પ્લાન ઘડ્યો કે જેમાં હીરાની લાખો રૂપિયાની લૂંટ કરવાનો પ્લાન ઘડ્યો હતો. આખરે શું છે આખો મામલો, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં. ત્રણ પિસ્તોલ, દેશી તમંચો, ચાલીસ કારતૂસ અને રેમ્બો છરો, હથિયારો તૈયાર હતા. પ્લાન રેડી હતો. પ્લાનને અંજામ આપનારા આરોપીઓ પણ તૈયાર હતા. દિવસ રાત રેકી કરી, મિનિટ મિનિટનું અપડેટ. સુરતમાં આંગડિયા પેઢીના હીરા લૂંટવા ફિલ્મી સ્ટોરીને ટક્કર મારે તેવો પ્લાન બનાવવામાં આવ્યો હતો. એક માસ્ટર માઇન્ડ હતો અને બાકીના તેના ઇશારે કામ કરનારા. બસ હવે માત્ર લૂંટને અંજામ આપવાનો બાકી હતો. આરોપીઓ એ કરે તે પહેલા સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે લૂંટારૂ ટોળકીને ઝડપી લીધી. ડાયમંડ સિટીમાં હીરાની લૂંટના પ્લાનનો પર્દાફાશ. પોલીસ કોન્સ્ટેબલ સહિત છ આરોપીઓ સકંજામાં. લૂંટ માટે બનાવ્યો હતો ફિલ્મી સ્ટોરી જેવો પ્લાન. સુરતમાંથી કોઈ ફિલ્મની કહાની જેવી લૂંટની કાવતરાની ઘટના સામે આવી છે. જો કે આરોપીઓ લૂંટને અંજામ આપે તે પહેલા જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગેંગને ઝડપી લીધી છે. મહત્વની વાત એ છે કે પકડાયેલા આરોપીઓમાં પોલીસ કોન્સ્ટેબલનો પણ સમાવેશ થાય છે. કડોદરા વિસ્તારમાં આવેલી ડાયમંડ પેઢીના હીરા બસમાં લૂંટવાનું કાવતરું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી. કડોદરા સારોલી રોડ પરથી પસાર થતી કારને રોકી તેમાં તપાસ કરતા જેમ્સ અલમેડા અને સલાઉદ્દીન શેખ નામના બે શખ્સ હતા. તેઓની પાસેથી બે પિસ્તોલ જપ્ત કરવામાં આવી છે. આ સિવાય કારની અંદરથી બે મિર્ચી સ્પ્રે અને રેમ્બો છરો પણ મળી આવ્યો હતો. જેમ્સની પૂછપરછ કરતા બાકીના ચાર આરોપીઓના નામ પણ ખુલ્યા. કડોદરાના મહાદેવનગર રેસિડેન્સીના તાતીથૈયામાં ભાડાના મકાનમાં રહેતા રાજેશ પરમાર, રહીશ ખાન, ઉદયવીરસિંહ તોમર અને વિજય મેનબંસીની ધરપકડ કરી છે. તેઓની પાસેથી પિસ્તોલ, તમંચો અને કારતૂસ જપ્ત કરવામાં આવ્યા છે.
ઇન્ફોર્મેશન આધારે જો પોલીસ કામ કરતી હતી, પોલીસની ટીમો, અને ગઈકાલે આપણે એના સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુંડાઈ વરના ગાડીમાં, જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી, ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે, જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના પર વીસ ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશનમાં આવ્યા કે ચૌદ જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પર છે. અને એક સલાઉદ્દીન, આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે, જો રાયગઢ રાયગઢ જિલ્લાના, અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા. જો આ લોકો જ્યારે બે પકડાયા, આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ, કન્ટ્રીમેડ પિસ્ટલ હતા અને કાર્ટ્રીજ સાથે જો આ પકડાયા. જો
લૂંટ માટે કોણે આપી હતી જેમ્સને ટીપ? કેટલા સમયથી આરોપીઓ કરતા હતા રેકી? લૂંટ કરવા માટે આરોપીઓ પિસ્તાલીસ દિવસ એટલે કે છેલ્લા દોઢ મહિનાથી મહેનત કરી રહ્યા હતા. કાપોદ્રા વિસ્તારમાં જ્યાંથી બસ હીરા અને સોનું લઈ જાય છે તેની નજીકનું મકાન ભાડે રાખી દોઢ મહિનાથી રહેતા હતા. લૂંટ માટે દરેક આરોપીઓને અલગ અલગ કામગીરી સોંપવામાં આવી હતી. મુખ્ય આરોપી જેમ્સ અલમેડા હીરા લઈ જતી બસની રેકી કરતો હતો. મિનિટ મિનિટ બસનું શેડ્યુલ મેળવતો હતો. પ્લાન મુજબ ચાર શખ્સ બસને હાઈજેક કરવાના હતા અને ત્યારબાદ લૂંટને અંજામ આપી અન્ય ચાર શખ્સ લૂંટ કરનાર ચાર આરોપીઓને પિકઅપ કરી ફરાર થવાના હતા. આરોપીઓ અન્ય ગેંગના સભ્યોની પણ મદદ લેવાના હતા. આ સિવાય આરોપીઓએ સુરત ગ્રામ્ય, વડોદરા, સુરત અને ભરૂચની આંગડિયા પેઢી, હીરા બજાર અને જ્વેલરી શોપની પણ રેકી કરતા હતા.
ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે, જો બહારથી આવીને, જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે. અને સુરત શહેરમાં, સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ, નવસારી, ભરૂચ, વડોદરા, આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે, જેમાં ડાયમંડની, ગોલ્ડને અને રોકડ રકમના જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે, ત્યાં એને લૂંટવા માટે જોઈએ.
આ ગેંગનો મુખ્ય આરોપી જેમ્સ ઉર્ફે સેમ અલમેડા છે. તેની વિરુદ્ધ ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને મુંબઈના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. આરોપી વિરુદ્ધ લૂંટ, ધાડ, પોલીસ જાપ્તા પર ફાયરિંગ, લૂંટ સમયે પોલીસ પર ફાયરિંગ, પંદર કિલો સોનાની લૂંટ, વાહન ચોરી સહિતના ગુના નોંધાયેલા છે. કેવી રીતે ઉદય અને જેમ્સની થઈ મુલાકાત? વધુ પૂછપરછમાં જાણવા મળ્યું છે કે જેમ્સ મકોકા કેસમાં તલોજા જેલમાં હતો ત્યારે જેમ્સની મુલાકાત રાજેશ પરમાર સાથે થઈ. રાજેશ મધ્યપ્રદેશના શિવપુરમાં જેલમાં સિપાહી તરીકે ફરજ બજાવતો હતો. કિલ્લાકુટ પોલીસ સ્ટેશનમાં વીસ કિલો ગોલ્ડ ચોરીના કેસમાં રાજેશ જેલવાસ ભોગવી રહ્યો હતો. ત્યારથી જેમ્સ અને રાજેશ વચ્ચે મિત્રતા થઈ.
જેલમાંથી છૂટ્યા બાદ રાજેશ પરમારે ઉદય સાથે જેમ્સની મુલાકાત કરાવી. ઉદય અગાઉ સુરતમાં હીરા ઉદ્યોગ સાથે જોડાયેલો હતો. હીરાની સપ્લાય વિશે સારી રીતે જાણતો હતો. સુરતની હીરા બજારમાંથી શ્રીરામ ટ્રાવેલ્સની બસ સુરતથી વડોદરામાં મોટા પ્રમાણમાં હીરા અને સોનું લઈ જતી હોવાની ટીપ ઉદયે આરોપી જેમ્સને આપી હતી. તેના આધારે બસને હાઈજેક કરી હીરા અને સોનાની લૂંટનો પ્લાન જેમ્સે બનાવ્યો હતો. આ પ્લાનમાં ઉદય સહિત તમામ આરોપીઓને ભેળવ્યા હતા.
એક્સ આર્મી મેન છે. આર્મીને નોકરી જ્યારે એની પૂર્ણ થઈ ત્યારે આ જો પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ તરીકે મુંબઈમાં કામ કરતા હતા, ત્યારે આ ચોરીમાં જો ત્યાં વીસ કેજી ગોલ્ડના ચોરીમાં પકડાયા, જેલ બી ગયા. એના કહેવા પ્રમાણે છ થી સાત મહિના જેલમાં હતા. પછી છૂટા પછી આ પોલીસમાં જ્યારે ભરતી એની થઈ, અત્યાર સુધી જો ઇન્વેસ્ટિગેશનમાં આવ્યા છે, જો એના જો પૂરા ઇન્ટ્રોગેશનમાં નીકળ્યા છે કે જ્યારે આ ગુના થયા, ડિટેક્ટ બહુ મોડો થયા, તો ગુના થયા પછી જો આ પોલીસમાં ભરતી નીકળી તો એના ભરતી થયા. જો એક આર્મી વગેરેના કોટા હોય છે, આમાં ભરતી થઈ ગયા અને ત્યાં મુંબઈ આપણા ગ્વાલિયર મુરૈનામાં ફરજ બજાવતા હતા. દરમિયાન મુંબઈમાં ડિટેક્ટ થયા ગુના. ડિટેક્ટ થયા પછી આ જેલ ગયા છે.
આમ લૂંટ, ધાડ અને ચોરી જેવા ગંભીર ગુના આચરવામાં માહેર ટોળકીએ જે પ્લાન બનાવ્યો હતો એ ખરેખર કોઈ ક્રાઇમ થ્રિલર ફિલ્મની સ્ટોરીને ટક્કર મારે તેવો હતો. આરોપીઓ આ પ્લાનને અંજામ આપવાની માત્ર એક ડગલું દૂર હતા, પરંતુ પોલીસની સતર્કતાથી આ પ્લાન પર પાણી ફરી વળ્યું. શાતિર ગેંગ સકંજામાં આવી ગઈ. મુખ્ય આરોપી જેમ્સ સહિત તેના સાગરીતોની પૂછપરછમાં અન્ય ગુના પરથી પડદા ઉચકાય તેવી શક્યતા છે. Snehal Patel, Gujarat first, Surat.